લક્ઝરીની સાથે લાઇફસ્ટાઇલનો હિસ્સો બની ગયેલી હોમ ઓટોમેશન સોલ્યુશનની નવી પ્રોડક્ટ સુરતમાં લોન્ચ કરવામાં આવી હતી. નવા ફીચર અને લૂક સાથે એર સિરીઝ લોન્ચ કરવામાં આવી હતી. ટચ રિમોટ, એપ, જીપીએસ સહિતની ટેકનોલોજીથી ચાલતી આ સ્માર્ટ સર્વિસ ઘરને સ્માર્ટ લુક આપતી હોવાની સાથે ઇલેક્ટ્રિસિટીના કન્ઝપ્શનને પણ બચાવે છે, સાથે જ ડેટા પણ મેળવવાનું આસાન રહે છે. વ્હાઇટ લાઇનના ડિરેક્ટર વિશાલ કુકડિયાએ કહ્યું કે બે હજાર ચૌદમાં અમે શરૂઆત સુરતથી કરી હતી, પરંતુ આજે બાર સ્ટેટમાં કામ કરી રહ્યા છીએ. નેવું મિનિટમાં અમે એક ઘરને ઓટોમેટ કરી રહ્યા છીએ, જે અમારો ટાર્ગેટ સાઠ મિનિટ પર લઈ જવાનો છે, જેના માટે ચોકસાઈથી કામ કરી રહ્યા છે. યુવા ટીમ હોવાથી લોકોને આવતી અડચણો પણ ગણતરીના સમયમાં સોલ્વ કરી આપવામાં આવે છે. નવી એર સિઝન સિરીઝને લોન્ચ કરતા વિશાલ કુકડિયાએ કહ્યું કે આ ટેકનોલોજીમાં સૂર્ય, ચંદ્ર સાથે વાતાવરણના આધારે પણ આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. જીપીએસ સહિતની ટેકનોલોજીની સાથે લોકોનું જીવન આસાન અને એફિશિયન્સી સભર બને તે માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ. તો સુરતમાં છ હજાર ઘરમાં ઉપયોગ થઈ રહ્યો છે, તો તેત્રીસ જેટલા મંદિરોમાં પણ ઉપયોગ થાય છે.
જી સર, આપનું નામ ડેઝિગ્નેશન?
Vishal Kukadiya, Director of White Line Sales and Marketing.
G sir, આજે કેવા પ્રકારનો ઇવેન્ટ રાખવામાં?
આજે એર સિરીઝ અમારો એક પ્રોડક્ટ લોન્ચ છે, જેના અંદર Air Touch, Air Glass, Air Remote અને એર હોમ મોબાઈલ એપ્લિકેશન, જે વ્હાઇટ લાઇનનું પ્રોપરાઇટરી સોફ્ટવેર છે, એનું લોન્ચિંગ છે અહીંયા.
આ કંપની અ, કેટલા વર્ષોથી કામ કરી રહી છે અને કયા કયા સ્ટેટમાં?
વ્હાઇટ લાઇન બે હજાર ચૌદથી કાર્યરત છે. વ્હાઇટ લાઇન અત્યારે એકસો વીસથી વધારે સિટીના અંદર પ્રેઝન્સ છે, બાર સ્ટેટ્સથી વધારે સ્ટેટ્સના અંદર પ્રેઝન્ટ છે. હર નેવું મિનિટના અંદર અમે એક ઘરને અત્યારે ઓટોમેટ કરી રહ્યા છીએ નેશનલ લેવલ ઉપર.
કેવી રીતે વર્ક કરે છે?
સો કંપનીનું આરએનડી ડિપાર્ટમેન્ટથી લઈને આફ્ટર સેલ્સ સુધીનું બધું જ ઇનહાઉસ છે. R and D, service, manufacturing, sales, marketing, everything is in house. So કોઈ પણ વ્યક્તિને જ્યારે એનું ઘર બનતું હોય અથવા તો બની ગયું હોય, ત્યારે જ્યારે એને ઓટોમેશન કરવું હોય તો અમારા કોઈ પણ ચેનલ પાર્ટનર થ્રુ અથવા તો ડિરેક્ટલી કંપનીના અંદર એ કોન્ટેક્ટ કરીને અમારી સર્વિસીસનો અવેલેબિલિટી લઈ શકે છે.